ઝઘડિયા જિલ્લાના દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના બે કર્મચારીઓ કચેરીમાં દારૂની મહેફિલ માણતાનો વીડિયો વાયરલ થયો હતો. ઝઘડિયા કચેરી ખાતે ફરજ બજાવતા જુનિયર આસિસ્ટન્ટ ક્લાર્ક સુભાષ ડામોર અને મીટર રીડર પ્રવીણ કટારા કચેરીમાં જ મહેફિલ માણતા હતા. રવિવારની રજાના દિવસે તેમની ફરજ પર નહીં હોવા છતાં જુનિયર આસિસ્ટન્ટ અને મીટર રીડરે દારૂ પીવા માટે કચેરીનો ઉપયોગ કર્યો હતો. ઝઘડિયાના એડવોકેટ વીજ પ્રવાહમાં વીજ પ્રવાહ ખોટકાયો હોય ત્રીસથી વધુ હેલ્પલાઇન નંબર પર કોલ કર્યા હતા, પરંતુ કોઈએ રિસીવ ન કર્યો હતો. હેલ્પલાઇન નંબરનો કોલ રિસીવ નહીં થતાં એડવોકેટ જાતે ઝઘડિયાની વીજ કચેરી પર પહોંચ્યા હતા. વીજ કચેરીમાં લાઇનનો સ્ટાફ ફિલ્ડમાં હોય ત્યાં જુનિયર આસિસ્ટન્ટ અને મીટર રીડર દારૂની મહેફિલ માણતા રંગે હાથ ઝડપાયા હતા. રંગે હાથે દારૂની મહેફિલ માણતા હોવા બાદ પણ વીજ કંપનીના કર્મચારીઓનું એડવોકેટ ગ્રાહક સાથે તુમાખી ભર્યું વર્તન કર્યું હતું. એડવોકેટે તેમનો વીડિયો ઉતારી સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો.
એટલે તમારું નામ શું? આ જીબી ની કચેરી છે ને? એક મિનિટ. એવું? અચ્છા, ઓકે, એક મિનિટ. જીને પૂછતો આ કે આ જીબી ની કચેરી કઈ છે ને આ ભાઈ કઈ ચાલ્યા? ઓ ભાઈ, ઓ હેલો, તમે કઈ ચાલ્યા? તમે કઈ ચાલ્યા? તમે કાચ ઉતારો ની, કાચ ઉતારો, કાચ. હે હા, તમારી નોકરી નહીં તો પછી હું કેમ ચિંતા કરો તમે? બસ ઊભી રે, જયશીલભાઈને ફોન કરું. લે પકડ, આ ચાવી પકડ. દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપની.
કોણ આવે ટાવર રોડ પર કરવા?
કોણ આવે છે? કમ્પ્લેન કોણ છે? કમ્પ્લેન નંબર ક્યાં છે તમારો? તમારો ફોન ક્યાં લાગે કમ્પ્લેન નો? કેમ ફોન નહીં લાગતો તમારો? ફોન એ જ આવે, કાનનો વ્યસ્ત આવે ફોન.
હા તો
કેમ વ્યસ્ત આવે? એટલે કઈ છે તું?
ભાઈ, મારો પર્સનલ નંબર થોડી છે.
હા, જે તું નંબર વચ્ચે.
એટલે આ દક્ષિણ ગુજરાત વીજ લિમિટેડ કંપનીમાં આ વીડિયો લાઈવ ચાલુ છે અને દારૂની પાર્ટી ચાલુ છે, લાઈવ વીડિયો ચાલુ છે. શું કરવાનું? વીજ કંપની, દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડમાં. હા હા, લાઈવ લાઈવ દારૂની પાર્ટી ચાલુ છે. અરે વીડિયો લાઈવ ચાલુ, વીડિયો ચાલુ છે, વીડિયો ચાલુ છે. આવ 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 આવ, વીડિયો ચાલુ છે, આવ ચાલ.
નંબર બતાવ.
શું તમારો કમ્પ્લેન નંબર શું છે?
આ ટાવર રોડ, ટાવર રોડ પર આવવાનું છે.
મતલબ હા, તો એ ક્યાં છે?
નેવ્યાસી એસી એસી ઓગણચાલીસ
ફોન ક્યાં છે એ તમારો?
કમ્પ્લેન નંબર પર મને
બતાવો ને જરા. ચાલો ને ઉભા, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
વાત કરી લો.
હા, તમારી દેખતા વાત. ઓ ભાઈ, અહીંયા આવો ને જરા. આ જ છે નંબર તમારો?
અહીંયા અહીંયા લગા લો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ઓ ભાઈ, આર્યો મારી પાસે છે નંબર સેવ છે. કેટલા ફોન છે?
કેટલા ફોન છે?
નેવ્યાસી એસી
હા હા, કેટલા ફોન છે?
નેવ્યાસી એસી એસી ઓગણચાલીસ
કેટલા ફોન છે? કેટલા ફોન છે?
હા, લગાવો ફોન નંબર લગાવો.
કેટલા ફોન છે?
નેવ્યાસી એસી એસી.
હા હા, કેટલા ફોન છે જુઓ.
હા, બહુ બધા, બહુ બધા.
કેટલા ફોન છે? કેટલા કેટલા ફોન છે? કેટલા ફોન છે? કેટલા ફોન છે જુઓ પેલા.
નેવ્યાસી એસી ઓગણચાલીસ.
આડત્રીસ ફોન છે.
હા, તો એમાં એનો ફોન કાં હે ને?
જુઓ, આ ઓગણચાલીસમો ફોન.
મારી વાત સાંભળ.
હા, તો આવો ગમે.
ચાલો ચાલો.
કઈ વાંધો નહીં, વિડીયો ચાલુ જ છે સાહેબ.
આવો આવો.
અરે ના, અમારે આવવાની જરૂર નથી, હવે બધા જ આવશે અહીંયા. હા, ના ના, આવવાની. તમારું નામ શું?
સુભાષ ડામોર. સુભાષ ડામોર.
સુભાષ.
ડામોર.
તમે શું અહીંયા શું થાવ તમે અહીંયા?
મારે અહીંયા કઈ કઈ કોઈ એક પ્રશ્ન નહીં મારા.
એટલે
તમારે નેવ્યાસી એસી ઓગણચાલીસ પર નંબર.
તમારી અહીંયા ડ્યુટી શું છે?
મારે કઈ નંબર
દૂર રહીને વાત કરો. હે, એટલે
કશો નંબર?
તો તમે અહીંયા ખાલી એમ જ બેહેલા હતા?
હા, બસ.
એટલે તમે અહીંયા ખાલી એમ જ બેહો છો ઓફિસમાં?
એને અમે ઓફિસ ઓફિશિયલ માણસો.
આ તો ઓફિશિયલ છો, પણ તમારી ડ્યુટી શું છે અહીંયા?
તમારો પ્રશ્ન શું હે?
હે, મારો પ્રશ્ન એ છે કે અહીં નેવ્યાસી એસી એસી ઓગણચાલીસ પંદર પર ફોન નહીં ઉપાડતા તો તમે અહીંયા સીધા અહીંયા આવવું પડ્યું અમારે.
તમારો પ્રશ્ન નેવ્યાસી એસી એસી ઓગણચાલીસ પંદર વાળા ફોન પડ્યો. હા, તો પછી ત્યાં કમ્પ્લેન કરો.
તો તમે કેમ આવું કર્યું?
હા, તો કમ્પ્લેન કરો.
આ બધું ધંધા અહીંયા ચાલે છે આ બધા.
હા, તો એ કમ્પ્લેન કરો ને અંદર કામ.
પણ કાકા, તમે જોયું અંદર હું ચાલે?
અલા, પણ મારો પ્રશ્ન થોડી છે.
વિડીયો બતાવું? આ વિડીયો ચાલુ જ છે,
હા, તો ચાલુ કરો ને.
તારું તારું કામ કરજા, તારું કામ કરજા.
મારો કોઈ નહીં.
ચાલુ જ છે.
પેલો છોકરો ફોન પર
એ એ પ્રશ્ન આવો અલગ છે.
આ તો કઈ નહીં, ના ના, ચિંતા ના કરો, વિડીયો ચાલુ જ છે.
ઓ, મારી વાત સાંભળ.
હવે એ લોકો બર્થડે હતું યાર ઉજવે તેમાં.
તું આય આગળ જા,
હું કીધું કમ્પ્લેન નંબર અલગ છે.
તું ભાઈ, તું ડામોર છે, મને
તમે એનાથી વાત કરો તો કરી લો.
તું આગળ જા.
ખબર છે, તમે સાહેબ છો. હા, તમે સાહેબ છો, પણ તમારી ડ્યુટી તો કહો મને.
કઈ
તમારી અહીંયા ડ્યુટી શું છે?
મારે કશું નહીં મળે.
હે, એટલે તમે તમારી કોઈ ડ્યુટી નથી તમારી લોક.
જૂના તરીકે ખાલી ઓફિશિયલી હવારમાં વાત
કાકા, એમની કોઈ ડ્યુટી. તમે શું તમે? આહો હો હો, ભાઈ પડી ગયા, પડી ગયા ભાઈ, પડી ગયા, પડી ગયા, પડી ગયા. આ ભાઈની ગાડી જીજે સોળ સીએન અડસઠ જીરો બે.
જીએસઓ અડસઠ જીરો બે. એ અમારો કોઈ પ્રશ્ન નહીં મળે. તમારે કમ્પ્લેન નંબર હોય ને જ્યાં ત્યાં રોધાવો.
પણ કમ્પ્લેન લખાવો કઈ દી? અમારે ફોન જ નહીં.
અહીંયા એ નંબર ના આર
ઓગણચાલીસ તો ફોન કર્યા, ઓગણચાલીસ ફોન કર્યા, તારે તો મારે અહીંયા આવવું પડ્યું.
મારી વાતમાં
અરે ગોવાળી ફીડર નહીં, ઝઘડિયા ગામમાંથી આવું, આખા ગામની લાઈટ ચાલુ છે, આખા ગામની લાઈટ ચાલુ છે, મારા ઘરની લાઈટ નહીં ચાલુ, એટલે સ્પેશિયલ મારે આવવું પડ્યું.
હા, ચલો હાલો, લખાવો, ચલો.
મારી વાત મારી વાતમાં એટલે અમને કહેવાનું એવું નહીં
ઓગણચાલીસ ફોન કર્યા. હા બોલ, હા બોલો ને સાહેબ.
અરે ભાઈ ભાઈ અમે
કીધું. અમારો શું પ્રશ્ન?
શું કહો?
અમે ઓફિશિયલ માણસો હે.
એવું
હા, ઓફિશિયલ માણસ પીઓ બે,
હા,
અમારો અમારે શું કરવાનું?
એ પીઓ બે, એ લોકો પીઓ ના.
તમારે કઈ નહીં કરવાનું, તમારે કઈ નહીં કરવાનું.
તમારે કશું, તમારે તમારે તો પીવા જ બેસવાનું.
અંદર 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 જીબી માં જીબી માં એવું કે એવું કે કે અમારે શું કરવાનું, અમે ઓફિશિયલ માણસ નહીં, અહીંયા અમે બેહવા આવીએ.
માથાકૂટ આપણે.
હા, લા
જયશીલભાઈ ને બી ફોન કર, જયશીલભાઈ ને બી ફોન કર, એનો વિડીયો ચાલુ જ છે ગાડીનો.
જવા દે પીધેલા.
કેમ કે આ બહુ લાંબુ કરીશું, કલેક્ટરને બી બોલાવું છું અહીંયા. ખબર નહીં આ ગાડી નંબર સેવ છે, કલેક્ટરને બી બોલાવું છું હમણાં. હા ના, મમ્મીને જીનલ છે.
ઉભા રાખ એને, ઉભા રાખ એને, ઉભા રાખ. કોણ છે? સ્ટાફનો માણસ છે તો શું છે? તો સ્ટાફના માણસની જવાબદારી આવી દારૂ પીવાની આવે?
હા, એ પછી આમાં છે જ ને બધું.
હું કેવું છું, તમારી ઘરની કમ્પ્લેન કયા નામની હતી?
કમ્પ્લેન લખાવી લાગે જ ના. ઓગણચાલીસ કોલ છે, કઈથી લખાવું? તમે કહો, ચાલો, કઈથી લખાવું? ફોન જોઈ લો. મારી મારી વાત સાંભળો, હું ખોટું બોલતો હોય તો તમે જોઈ લો કેટલા કોલ છે. નેવ્યાસી એસી એસી કેટલા કોલ છે જુઓ, કેટલા કોલ છે જુઓ. આ વિડીયોમાં જ બતાવું છું, આ વિડીયોમાં જ બતાવું તમને કેટલા કોલ છે મારા.
આજે જે સોશિયલ મીડિયામાં જે વિડીયો સર્ક્યુલેટ થયો છે ઝઘડિયા પેટા વિભાગીય કચેરીનું, ડીજીવીસીએલની કચેરીનું, એમાં કચેરીની અંદર જે કંઈ કૃત્ય જોવા મળેલા છે એ.